ભાભર પોલીસ દ્વારા વાવડી ગામે ગાંજાના છોડ ઝડપી પાડવામાં આવ્યા. 58 કિલો 800 ગ્રામની કિંમત 5,68,000નો મુદ્દામાલ ઝડપી પાડ્યો. ભાભર પોલીસને બાતમી મળતા બાતમીના આધારે ભાભર તાલુકાના વાવડી ગામની સીમા ખેતરમાં રહેતા રામચંદજી નેમાજી ઠાકોરના ખેતરમાં ગાંજાના છોડ ઊભા હોવાની ભાભર પોલીસને ખાનગી રાહે બાતમી મળતા ભાભર પીએસઆઈ એનપી સોનારા તેમજ ઇન્ચાર્જ સીપીઆઈ ડીસા સાથે રાખી ભાભર પોલીસ વાવડી ગામના રામચંદ્રજી નેમાજી ઠાકોર પોતાના કબજામાં આવેલ ખેતરમાં પહોંચ્યા હતા. ત્યારબાદ ખેતરમાં ગાંજાના છોડ મળી આવ્યા હતા. ત્યારબાદ પોલીસ દ્વારા ગાંજાના છોડ ઝડપી પાડવામાં આવ્યા હતા. ખેતરમાં ઉભેલ ગાંજાના છોડની કાપણી કરીને બારદાનમાં ભરીને વજન કરતા 58 કિલો 800 ગ્રામ જેટલો ગાંજાનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો, જેની કિંમત 5.68 લાખનો મુદ્દામાલ સહિત રામચંદ્રજી નેમાજી ઠાકોરને ઘટના સ્થળેથી ઝડપીને પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ઘટના સ્થળે ભાભર પોલીસ સહિત પોલીસ કાફલો વાવડી ગામે જોવા મળ્યો હતો.